આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ સર્કલ પાસે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સિંદૂરના રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય સેનાના શૌર્ય અને બલિદાનના પ્રતીક રૂપે ઘરોમાં સિંદૂરના વૃક્ષો રોપવા તે આશયથી આયોજિત કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત આગેવાનો અને સંસ્થાઓએ વીર જવાનોને નમન કરતા પર્યાવરણ સંરક્ષણ માટે આ રોપાઓનું મહત્વ વ્યક્ત કર્યું હતું. કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશના ભાજપના મહામંત્રી તથા કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ દેશમુખ, kutch જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, ભુજ શહેર ભાજપ પ્રમુખ શ્રી મિત ઠક્કર તેમજ ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન શ્રી મહીદીપસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે મોટી સંખ્યામાં કાર્યકરો અને નાગરિકોએ હાજરી આપી પર્યાવરણ સંરક્ષણ અને વીર જવાનોના સન્માનમાં ભાગ લીધો હતો. ગુજરાત પ્રદેશના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા અને kutch જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદે chanchal news સાથે વાત કરી હતી.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. આજે જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે સરસ મજાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને સુંદર આપણા સિંદૂર રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે છે કે આ પ્રકારનો એક ભવ્ય સવારે કાર્યક્રમ થયો હતો અને લોકોની અંદર જાગૃતતા આવે અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા આવા કાર્યો માટે આપણને પ્રેરણા આપતા હોય છે અને જેના ભાગરૂપે કચ્છની અંદર પણ આજે અમે કાર્યક્રમ યોજ્યો હતો.
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભુજ મધ્યે જ્યુબિલી સર્કલ ઉપર કચ્છના લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈના ટ્રસ્ટ દ્વારા અને દિલીપભાઈ દેશમુખના માર્ગદર્શનમાં આ પ્રકારના સિંદૂરના રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. મિત્રો, આપણે બધાને ધ્યાનમાં છે, સિંદૂર નામના ઓપરેશનમાં જે ભારતીય સેના અને ભારતીય નેતૃત્વે જે પરાક્રમ કર્યું એની યાદમાં એ આ રોપાઓ ઘરોઘર ઉછરે અને એના દ્વારા વર્ષો પછી પણ લોકોને ભારતીય સેનાનું પરાક્રમ યાદ રહે એટલા માટે આજે પર્યાવરણ દિવસ નિમિત્તે પર્યાવરણનું સંરક્ષણ થાય અને ભારતીય સેનાની દેશભક્તિની પણ લોકોના હૃદયમાં એ ભાવ સતત જાગૃત રહે એટલા માટે અહીં આ બંને સંસ્થાઓ દ્વારા અહીંયા ખૂબ મોટી સંખ્યામાં રોપાનું વિતરણ કરવામાં આવ્યું.